નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટીની આજની આ મહત્ત્વની પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે ભારતમાં સામાન્ય માણસ ભારત અમેરિકા વચ્ચે થયેલા ટ્રેડ ડીલને લઈને ખૂબ ચિંતિત છે. હજી સુધી ભારતની સંસદ ચાલુ હોવા છતાં ભારત સરકારે ટ્રેડ બિલની વિગતો સંસદને આપી નથી. લોકોને પણ અધિકૃત રીતે કોઈ જાણકારી મળતી નથી, પરંતુ જે રીતે એની વિગતો થોડી થોડી આવી રહી છે એ ભારતના તમામ લોકો માટે ખૂબ ચિંતાજનક છે. ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વાર જ્યારે અમેરિકાના પ્રમુખ થયા ત્યારે એમણે કેનેડાને અમેરિકાનું એકાવનમું રાજ્ય બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ઈચ્છા કેનેડાની વ્યક્ત કરી, પરંતુ જાણે કે ભારતને એકાવનમું રાજ્ય ગણીને એ ચાલતા હોય એ રીતે એકસો ને ચાલીસ કરોડ કરતાં વધારે વસ્તીના લોકશાહી દેશની જાહેરાતો અમેરિકાના પ્રમુખ કરી રહ્યા છે. ભારતે કોની પાસેથી તેલ ખરીદવું, ઈરાન પાસેથી નહીં ખરીદવું એવું કે ત્યારે ઈરાન પાસેથી તેલ ખરીદવાનું ભારત સરકાર બંધ કરે છે. રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરો એવું કે ત્યારે ભારત સરકાર રશિયા પાસેથી તેલ ખરીદવાનું ક્રમશઃ ઓછું કરતાં કરતાં લગભગ નહિવત પ્રમાણમાં થોડાક જ સમયમાં આવી જાય છે. જ્યારે ભારતના લોકોની, ભારતના અર્થતંત્રની અને ભારતના સમગ્ર હિતની રીતે જોઈએ તો રશિયાનું ક્રૂડ ઓઇલ સામાન્ય સંજોગોમાં પણ પ્રતિ બેરલ બેથી ત્રણ ડોલર સસ્તું ભારતને મળતું હોય છે. અને ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસથી જ્યારથી યુક્રેન યુદ્ધ શરૂ થયું ત્યારથી આઠથી દસ ટકા સસ્તું રશિયન ક્રૂડ ભારતને મળે છે. ભારત એની કુલ આયાતના ત્રીસથી ચાલીસ ટકા ક્રૂડ રશિયા પાસેથી ખરીદે છે, પરંતુ ભારતની લોકશાહી ઢબે ચૂંટાયેલી સરકાર પ્રમુખ ટ્રમ્પ નારાજ ના થાય એટલા માટે જે આ માત્ર બે વર્ષમાં એક પોઈન્ટ ચોસઠ લાખ કરોડ રૂપિયાનો દેશના અર્થતંત્રને ફાયદો કરાવ્યો એવું રશિયન ક્રૂડ ધીરે ધીરે ખરીદવાનું બંધ કરે છે. આ ભાર ભારતના અર્થતંત્ર ઉપર ખસી રહ્યો છે. એવી જ રીતે ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ થયું તો એની જાહેરાત પણ અમેરિકાના પ્રમુખ ટ્રમ્પ ટ્વીટ કરીને કરે છે. ઓપરેશન સિંદૂર રોકાઈ ગયું તો એની જાહેરાત પણ ટ્રમ્પ કરે છે અને ભારત સરકાર કાયમ મૌન પાળે છે. શું ભારતના ચૂંટાયેલા વડાપ્રધાન પોતાને ડોનાલ્ડ ટ્રમ્પ કરતાં ઉતરતા દરજ્જાના નેતા માને છે, એમના કરતાં નાના નેતા માને છે. નાના નાના દેશોના વડાઓએ પણ ટ્રમ્પને જડબાતોડ જવાબ આપ્યો, ચાહે કેનેડાના કાર્ની હોય, મેક્સિકોના વડાપ્રધાન હોય, દક્ષિણ આફ્રિકાના વડાપ્રધાન હોય, અનેક નાના દેશો, નાના અર્થતંત્રોના વડાઓએ મજબૂત જવાબ આપ્યો. પરંતુ ભારત ક્યારેય અમેરિકાની આંખમાં આંખ નાખીને છેલ્લા દસ વર્ષમાં વાત કરી શકતું નથી. આ ટ્રેડ ડીલથી માત્ર ખેતી અને ખેડૂતોને જ નુકસાન જશે એવું નથી. અત્યારે ઘણા બધા લોકો જે સરકારની તરફે છે એ સતત એક વાતાવરણ ઊભું કરવાની કોશિશ કરી રહ્યા છે કે ટેરિફ પચીસ ટકાથી ઘટીને સત્તર ટકા થયો છે. આ વાત તદ્દન ગેરમાર્ગે દોરનારી છે. આ ટેરિફ ટ્રમ્પે લગાવ્યા તે પહેલાં ભારતના ખેત ઉપજો ઉપર અને ભારતના તમામ, ચાહે ટેક્સટાઇલ હોય, જેમ્સ એન્ડ જ્વેલરી હોય, હીરા ઉદ્યોગ હોય, બધા ઉપર બેથી ત્રણ ટકા એવરેજ ટેરિફ લાગતા હતા અને એને કારણે ભારતમાંથી ખૂબ મોટા પ્રમાણમાં નિકાસો અમેરિકામાં થતી હતી. અને છેલ્લા વર્ષ, નાણાકીય વર્ષની ભારતનો અમેરિકા સાથેનો વેપાર આ ઓછા ટેરિફને કારણે એકતાલીસ બિલિયન ડોલર નફામાં રહ્યો છે. ટ્રમ્પે જ્યારથી ટેરિફ લાગુ કર્યા ત્યારથી ભારતની નિકાસો ઘટવા માંડી છે. ટ્રમ્પ ઈચ્છે છે કે અમેરિકા અને ભારત વચ્ચેના વેપારમાં અમેરિકાનું બજાર સરપ્લસ રહેવું જોઈએ, અમેરિકન માલની નિકાસો ભારતમાં થવી જોઈએ. એકસો ચાલીસ કરોડ કરતાં વધારેના આ બજારનો કબજો લેવા ડોનાલ્ડ ટ્રમ્પ ઈચ્છે છે અને એને માટે ભારત સરકારને કોઈક ને કોઈક રીતે ડરાવવાની કોશિશ કરે છે, એ પ્રકારનું વાતાવરણ ઊભું કરે છે. અને જે રીતનું આ ટ્વીટ થયું એમાં જે શબ્દ એણે વાપર્યા છે, on the request of Prime Minister, ભારતના વડાપ્રધાનની વિનંતી. રિક્વેસ્ટનો બીજો અર્થ થાય કાકલુદી કરી. કાકલુદી કરો છો, કરગરો છો, વિનંતી કરો છો, એ અર્થઘટન લોકોએ કરવાનું છે. પરંતુ આ પ્રકારના શબ્દો વાપરીને પણ એ જ્યારે જાણ કરે છે ત્યારે ભારતના વડાપ્રધાન એનો આભાર માને છે.
તો ભારતના વડાપ્રધાન આ ટ્રેડ ડીલની વિગતો કેમ જાહેર ના કરી શકે? દેશની સંસદ સામાન્ય રીતે ક્યારેય વિધાનસભા કે પાર્લામેન્ટ ચાલુ હોય ત્યારે મહત્ત્વની જાહેરાતો સૌથી પહેલાં પાર્લામેન્ટમાં થતી હોય છે. એને બદલે વિદેશના એક રાષ્ટ્રના વડા આની જાહેરાત કરે છે, એ ભારતની પાર્લામેન્ટનું અપમાન છે, ભારતના લોકોનું અપમાન છે અને ભારતને અમેરિકાનું ખંડિયું રાજ્ય બનાવવા તરફ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ આગળ વધી રહ્યા છે. આવનારા દિવસોમાં આ ડીલને કારણે અમેરિકાના ખેત ઉત્પાદનો ખૂબ સસ્તા ભાવે ભારતના બજારમાં ઠલવાશે અને એટલા માટે જ વેપાર પ્રધાન પિયુષ ગોયલ બે મોઢાની વાત કરે છે, જે છાપામાં એક સાથે અડોઅડ છપાય છે. એક વાત એક મોઢે કહે છે કે અમે ભારતના ખેડૂતોનું, ભારતના પશુપાલકોના હિતોનું રક્ષણ કર્યું છે. બીજા મોઢે બોલે છે કે દેશમાં દાળ અને દૂધ સસ્તા મળશે. જો ખેડૂતોના હિતોનું રક્ષણ કર્યું છે, ખેત ઉત્પાદનો અને દૂધ ઉત્પાદનો માટે ભારતનું બજાર અમેરિકન ખેડૂતો અને પશુપાલકો માટે ખોલ્યું નથી, તો એ અહીંયા સસ્તા કેવી રીતે મળશે? અને જો એ અહીંયા સસ્તા મળશે તો ભારતના ખેડૂતો અને પશુપાલકોના હિતોનું રક્ષણ કેવી રીતે થશે? આ એમના જુઠ્ઠાણા જે છેલ્લા અગિયાર વર્ષથી ફેલાવતા આવ્યા છે એ અહીંયા ભોપાળા ઉઘાડા પડી રહ્યા છે. અને એટલે વડાપ્રધાન દેશની સંસદને રાષ્ટ્રપતિના અભિભાષણનો જવાબ આપ્યા વગર જ ઠરાવ પસાર કરાવી દે છે, આભાર પ્રસ્તાવ. કારણ કે પાર્લામેન્ટમાં આવે તો એમણે ડીલ વિશે કંઈક કહેવું પડે. જો એ બોલે તો દેશમાં હોબાળો થઈ જાય, ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં એક જબરજસ્ત વાતાવરણ ઊભું થઈ જાય. એને કારણે અત્યારે એ સંસદ જવાથી ટાળી રહ્યા છે, બચી રહ્યા છે, પણ કેટલા દિવસ ટાળશો? જો ભારત એની અધિકૃત માહિતી વેબસાઇટ પર નહીં મૂકે તો અમેરિકાને તો મૂક્યા વગર છૂટકો નથી. ત્યાંની સંસ્થાઓ હજી સક્ષમ છે, એ ત્યાંના રાષ્ટ્રના વડાની ઉપર પણ કાર્યવાહી કરી શકે છે. એટલે જે કંઈ ટ્રેડ ડીલ થયું હશે એ ત્યાંના વેપાર મંત્રાલયની વેબસાઇટ ઉપર મુકાઈ જશે. આ વિગતો જ્યારે બહાર આવશે ત્યારે દેશનું અર્થતંત્ર એકદમ ડૂબી જશે. એના એધાણ ગઈકાલે માત્ર સમાચારને કારણે, પરમ દિવસે રાત્રે સમાચાર આવ્યા કે ટ્રેડ ડીલ થયું છે, ત્યારે શેરબજારે એકદમ ઉછાળો માર્યો હતો. અને ગઈકાલે દિવસ દરમિયાન જેમ જેમ થોડી થોડી વિગતો લીક થતી ગઈ અને એધાણ આવતા ગયા તો શેરબજાર પાછું આજે ધડામ થઈ ગયું છે. કારણ કે આમાં ટેક્સટાઇલને માર પડવાનો છે, પહેલાં બે ટકા ટેરિફ લાગતું હતું, હવે અઢાર ટકા લાગશે. પચીસથી અઢાર થયું છે, પણ બેથી અઢાર તો સોળ ટકા વધારે છે. એવું જ ટેક્સટાઇલમાં છે, એવું જ જેમ એન્ડ જ્વેલરીમાં છે, એવું જ ફાર્માસ્યુટિકલમાં છે, એવું જ ખેત ઉત્પાદનોમાં છે. એટલે સમગ્ર રીતે જોતા અમેરિકા સાથેનું ભારતનું આ ડીલ ભારતના અર્થતંત્રને ભાંગીને ભૂક્કો કરી નાખશે. અહીંનું ટેક્સટાઇલ ફરીથી બેઠું નહીં થઈ શકે. જે ટેરિફને કારણે અમેરિકા સાથેનો વેપાર દબાઈ ગયો હતો એ અઢાર ટકાથી પાછો બેઠો નહીં થાય. એવી જ રીતે હીરા ઉદ્યોગ અઢાર ટકા વેરો ભરીને અમેરિકામાં નિકાસ કરી શકે એવા કોઈ એંધાણ દેખાતા નથી. એટલે ખેતી હોય, પશુપાલન હોય, ટેક્સટાઇલ હોય, જેમ એન્ડ જ્વેલરી હોય, આ તમામ ક્ષેત્રો એવા છે કે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રોજગાર પેદા થાય છે. આ ડીલને કારણે દેશમાં બેરોજગારીનું એક વિષમ વિષચક્ર ઊભું થશે. રોજગાર છે ત્યાંથી નીચા જશે. આજે પણ બેરોજગારીનો ગંભીર સવાલ, ખેડૂતોની આવકોના ગંભીર સવાલો, પશુપાલન પોસાતું નથી, એને કારણે ગ્રાહકની ખરીદ શક્તિ ઘટતી જાય છે. ગ્રાહકની જ્યારે ખરીદ શક્તિ ઘટે છે ત્યારે બજારમાં મંદી આવે છે અને મંદીનું આ વિષચક્ર દિવસે દિવસે વધારે અજગર ભરડો લઈ અને ભારતની આખી ઇકોનોમીને એ જમીન દોસ્ત કરી દે એવી આશંકા છે. અમારી માગણી છે કે ભારત સરકાર વહેલામાં વહેલી તકે સેક્ટર વાઇઝ, આઇટમ વાઇઝ કોને કેટલી છૂટ આપી છે, કયું ઉત્પાદન કેટલી ડ્યુટીથી ભારતમાં આવી શકશે અને ભારતના વેપારીઓ કેટલી ટેરિફ ભરીને નિકાસ કરી શકશે એની સ્પષ્ટતા કરે. ડોનાલ્ડ ટ્રમ્પ એમના ટ્વીટમાં કહે છે કે ભારત એનું ટેરિફ ઘટાડતા ઘટાડતા ઝીરોએ લઈ જશે. એટલે કે અમેરિકાનો કપાસ હોય, અમેરિકાનું સોયાબીન હોય, અમેરિકાના ઘઉં હોય, એ ઝીરો ટેરિફથી ભારતમાં આવશે. અમેરિકન ક્રૂડ ઝીરો ટેરિફથી આવશે. તમામ ઉત્પાદનો જ્યારે ઝીરો ટેરિફથી ભારતમાં આવે તો ભારતીય ઉદ્યોગોની એ તાકાત નથી કે એની સાથે સ્પર્ધા કરી શકે. એક નમૂનારૂપ જોઈએ તો ભારતના ખેડૂતને અભ્યાસ અનુસાર નેગેટિવ સબસિડી મળે છે. સરકાર ખેડૂતને સો રૂપિયા સબસિડી આપે ત્યારે ખેડૂત પાસેથી એકસો ને છ રૂપિયા વેરા રૂપે વસૂલ કરી લે છે.
એટલે કે માઇનસ છ ટકા સબસિડીમાં નભતો ભારતનો ખેડૂત વાર્ષિક ચોપન લાખ રૂપિયા સબસિડી મેળવતા અમેરિકાના ખેડૂતના ખેત ઉત્પાદનો સામે હરીફાઈ કરી શકે, ટકી શકે એ વાતમાં કોઈ માલ નથી. ત્યાં પશુપાલન પણ ઔદ્યોગિક રીતે કરવામાં આવે છે. મહત્તમ દૂધ આપે ત્યાં સુધી ગાયને જે પ્રકારના જરૂર હોય એ પ્રકારની દવાઓ, કેમિકલોવાળો ખોરાક આપી મહત્તમ દૂધ લો, ખૂબ તાજી માજી કરો અને મહત્તમ દૂધમાંથી જ્યારે નીચે ઉતરે કે તરત એને કાપી એનું મીટ માંસ બજારમાં વેચાય છે. તો આજે જે અહીંથી નિકાસો થઈ રહી છે એ આખો ટ્રેન્ડ રિવર્સ થઈ જાય એવી દહેશત છે. આજે ભારત અમેરિકા સાથેના વેપારમાં સરપ્લસ છે, પણ આવનારા બે ત્રણ વર્ષમાં જ ભારત અમેરિકા સાથેના વેપારમાં ડેફિસિટમાં જતું રહે એ આ ડીલથી થવા જઈ રહ્યું છે. જ્યારે આની વિગતો સંપૂર્ણપણે બહાર આવે ત્યારે આ બધી જ વિગતો લઈને આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતો, ગુજરાતના પશુપાલકો, ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો, હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો, ફાર્માસ્યુટિકલ સાથે જોડાયેલા લોકોની વચ્ચે જશે, એમને માહિતગાર કરશે અને આ ડીલમાંથી ભારત સરકાર પાછી હટે, પારદર્શક રીતે સંસદમાં ચર્ચા કરીને લોકોને વિશ્વાસમાં લઈ અને પછી નવું ડીલ સાઇન કરે જે ભારતના હિતો વાળું હોય, જેમાં હિતોનું રક્ષણ થતું હોય, જેનાથી ભારતના અર્થતંત્રને વેગ મળતો હોય, જેનાથી ભારતમાં રોજગારીની તકો વધતી હોય, એવા ડીલ માટે અમારી માગણી છે. આભાર.
સાગરભાઈ, એક સવાલ છે.
સાગરભાઈ.
સવાલ એવો છે કે તમારી પાસે માહિતી નથી, તમે એવું કહો છો, સરકાર પાસે માહિતી નથી, પણ લાગે છે કે સીએમ ભૂપેન્દ્ર પાસે માહિતી છે, ભૂપેન્દ્ર પટેલ પાસે. એમણે કાલે એક બાઇટ આપી હતી બે મિનિટની. એમાં એમણે એવું કીધું છે કે ગુજરાતમાં manufacturing, textile, pharma, chemical, petroleum અને જેમ્સ એન્ડ જ્વેલર્સ એ સેક્ટર જે છે એ એક્સપોર્ટ કરીને બહુ આગળ વધી શકે છે એવું પ્રકારનું ડીલ છે. તમારી પાસે માહિતી નથી, પણ લાગે છે કે સીએમ ભૂપેન્દ્રને, ભૂપેન્દ્ર પટેલને ટ્રમ્પે ફોન કરીને કીધું હોય ડાયરેક્ટ કે ભાઈ, આ પ્રકારની ડીલ છે.
આ બધા જ સેક્ટર ગુજરાતમાં રોજગારીની દ્રષ્ટિએ, ગુજરાતના સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટની દ્રષ્ટિએ, આવકની દ્રષ્ટિએ અને એક્સપોર્ટની દ્રષ્ટિએ અતિ મહત્ત્વના સેક્ટર છે. ભૂપેન્દ્રભાઈ પાસે જો વિગતવાર માહિતી હોય તો એમણે ટૂંકી બાઇટ આપવાને બદલે મીડિયાની સામે બેસી સેક્ટર વાઇઝ અમેરિકા શું ટેરિફ એના ઉપર લગાવવાનું છે, એની ઉત્પાદનની કિંમત જે અમેરિકા પહોંચે ત્યાં સુધીમાં કસ્ટમ ડ્યુટી સહિત શું ભરશે, અને અમેરિકાના ઇમ્પોર્ટ માર્કેટમાં આ ટેરિફ પછી ગુજરાતના આ ઉત્પાદનો કેટલા સસ્તા પડશે એની વિગતવાર માહિતી ગુજરાતના લોકોને આપવી જોઈએ. કારણ ગુજરાતમાં ટેક્સટાઇલ મોટા પ્રમાણમાં છે, હીરા મોટા પ્રમાણમાં છે, ફાર્માસ્યુટિકલ મોટા પ્રમાણમાં છે અને આ ક્ષેત્રોમાં સૌથી વધારે રોજગાર છે ખેતી પછી. તો ગુજરાતના યુવાનોનો જો રોજગાર ઉપર સકારાત્મક અસર થવાની હોય તો મને આશ્ચર્ય એ વાતનું છે કે નાની નાની વાતોમાં દેશભરમાં પેટ્રોલ પંપો ઉપર, હાઈવે ઉપર, શહેરોના ચોકમાં મોટા મોટા હોર્ડિંગ લગાવીને અભિનંદન આપતા હોર્ડિંગ હજી કેમ નથી લાગ્યા? જો એ દેશ માટે ફાયદાકારક છે તો ઓપરેશન સિંદૂરની ક્રેડિટ લેવાવાળા, આર્મીએ કરેલા કામની ક્રેડિટ લેવાવાળા, પોતે સહી કરીને જે કામ કર્યું છે એની ક્રેડિટ લેવા માટે હજી બજારમાં કેમ નથી આવ્યા? વડાપ્રધાનના કે ભૂપેન્દ્રભાઈના ફોટાવાળા હોર્ડિંગ ગુજરાતમાં કેમ નથી લાગ્યા? આ હોર્ડિંગ નથી લાગ્યા એ જ બતાવે છે કે જો વિગતો જાહેરમાં આવે તો ઘણાના કપડાં ઉતરી જાય એમ છે, જે એક પડદો છે એ પડી જાય એમ છે અને એ પડદો ટકાવી રાખવાની મરણિયા કોશિશ છે, એટલે મોઘમ બાઇટ આપે છે, હોર્ડિંગો નથી લગાવતા. વડાપ્રધાને એનડીએની બેઠકમાં બંધ બારણે અભિનંદન લીધા. જે નાની નાની વાતો ઉપર હોર્ડિંગ લગાવે છે દેશભરમાં, એ બંધ બારણે અભિનંદન કેમ લે છે? આ બે લક્ષણ બતાવે છે કે ડીલમાં એવી શરતો છે જે ભારતના લોકોને, ભારતના અર્થતંત્રને, ભારતના ભવિષ્યને ડૂબાડનારી છે.
આમાં તમને એવું લાગે છે કે એપ્સ્ટીન?